નમસ્કાર મિત્રો, હું VYAS PANCHANG શાસ્ત્રી અમિત વ્યાસ. તો ચાલો આજે આપણે વાત કરીએ વૃષભ રાશિની, કે વૃષભ રાશિને કઈ કઈ રાશિઓની સાથે શુભ પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે છે, કઈ કઈ રાશિઓ સાથે મધ્યમ પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે છે અને કઈ કઈ રાશિઓ સાથે નબળા પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે છે. એમાં વૃષભ રાશિ સાથે મેષ, અલઈ, ધનુ, વધફઢ, કુંભ, ગ સ સ, વૃષભ, બવ ઉ, વૃશ્ચિક, નય, મકર, ખ જ, મીન, દ ચ જ થ આ રાશિઓ સાથે વૃષભ રાશિને શુભ પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે છે. મધ્યમ પ્રકારમાં સિંહ, મટ આ સિંહ રાશિ સાથે વૃષભ રાશિને મધ્યમ પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે છે. નબળા પ્રકારની જોઈએ તો મિથુન, કચ્છ ઘ, કર્ક, ડહ, કન્યા, પઠણ, તુલા, રત આ રાશિઓ સાથે વૃષભ રાશિને નબળા પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.